અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. તેવામાં લોકોમાં પણ ખુશીની લહેર જોવા મળતી હોય છે. તેવામાં સુરત ખાતે કાર સેવકોની મહેનત આખરે રંગ લાવી છે. કાર સેવકો આંદોલન કર્યા હતા તે પરિસ્થિતિ કંઈક અલગ હતી. કાર સેવકોએ કપરા વાક્યો પણ સહન કર્યા હતા. તો સુરતમાં રહેતા કાર સેવકો નિવેદન આપતા કહ્યું કે દિવાળી જેવો માહોલ છે, દેશવાસીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો કાર સેવકોની મહેનત આખરે રંગ લાવી. કાર સેવકો આંદોલન કર્યા હતા તે પરિસ્થિતિ કંઈક અલગ હતી. કાર સેવકોએ કપરા વાક્યો પણ સહન કર્યા હતા. તો સુરતમાં રહેતા કાર સેવકો દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, દેશવાસીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા લઈને લોકોમાં ખુશીની લહેર વ્યાપી છે. તો કાર સેવકોની મહેનત આખરે રંગ લાવી. કાર સેવકો આંદોલન કર્યા હતા તે પરિસ્થિતિ કંઈક અલગ હતી. તો કાર સેવકોએ કપરા વાક્યો પણ સહન કર્યા હતા. સુરતમાં રહેતા કાર સેવકો નિવેદન આપતા કહ્યું કે દિવાળી જેવો માહોલ છે.
બસ, ઉત્સાહ તો એ વખતે જે હતો એનાથી અધિક અત્યારે છે, કારણ કે અમને એમ લાગે છે કે જિંદગી મારી પતી જશે પણ રામ મંદિર જોવા નહીં મળે, એ અત્યારે હવે જોવા મળશે. એટલે એ ઉત્સાહ તો એ વખત કરતા વધુ છે. પણ આજના જુવાનીનો ઉત્સાહ જોઈને એમ લાગે છે કે ભવિષ્યની પેઢી બી કૃષ્ણ જન્મ મંદિર માટે પ્રયત્ન કરશે અને સફળ થાય એવા અત્યારથી અમે પણ એવું ઈચ્છીએ છીએ અને આશીર્વાદ આપીએ છીએ. એ સિવાય 90માં ગયા ત્યારે ઘણી ઘણી તકલીફ હતી. અમે ટ્રેનમાં બેસીને ત્યાં જતા હતા ત્યારે મુલાયમસિંહે ઓર્ડર કર્યો કે ગમે તે ટ્રેન આખી ઝાંસી ઊભી રહી અને તરત પોલીસે અમારી ધરપકડ કરી. અમને ધરપકડ કરીને પોલીસની વાનમાં ઘેટા બકરાની જેમ ભરીને અમને સીધા જ ડાયરેક્ટ એક ટેમ્પરરી જેલ જેવી હતી, કોલેજ હતી, એમાં ભરી દીધા અને આજુબાજુ લોકો ગોઠવાઈ ગયા. એમાં કોઈ ફેસિલિટી નહીં, કશું જ નહીં. એટલે અમે ધાર્યા કરતાં વધુ હેરાન થયા. 1.5-2 દિવસ સુધી ખાવાનું ના આવ્યું, પણ ત્યાંની લોકલ પબ્લિકની સહાય વધુ હતી. પણ એ દરમિયાનમાં પછી જેલનું કાંકરાવાળું ગમે તેવું ખાવાનું આવતું થયું. પછી અમે લોકો ધીમે ધીમે દરેક જણનો ઉત્સાહ વધુ હતો અને ઉકળાટમાં અમે લોકો બહાર નીકળ્યા અને બહાર રોડ ઉપર ફરીને જય શ્રી રામ કરતા ગયા અને એક જગ્યાએ સભાનું આયોજન કર્યું કે જેથી અમને આમાં કોઈ થોડી ફેસિલિટી મળે. અમને એકદમ ખરાબ વર્તન થતું હતું. એકવાર એવું થયું હતું કે અમે બધા ઉપર ગોળી તાકીને બેસી ગયેલા હતા. એટલે 15-20 મિનિટ અડધો કલાક એવો ડ્રામા ચાલ્યો હતો કે આજે 5-25 માણસોને મારી નાખશે. જે પહેલા એકવાર <clears throat> દિલ્હીમાં જેમ સંતો પર ગોળીબાર કરીને મોત નિપજાયેલા એવું કંઈક થશે, પણ થયું નહીં. સદનસીબે કદાચ કોઈ ઓર્ડર આવ્યો કે ગમે તે અટકી ગયા હતા. અને અમે પણ બધા એક જગ્યાએ લગભગ 4-5 હજાર માણસો હતા, કોઈ ફેસિલિટી વગર રોકાયેલા હતા. પણ આજે હવે એમ લાગે છે કે અમારો જે પરિશ્રમ હતો હવે ભગવાને જોયું અને ફળ્યો, એટલે હવે કૃષ્ણ ભગવાન પણ જોશે ને સફળતા મળશે.
હા, બહુ જ ખુશી થાય છે. ખુશી તો તમને મારા અવાજમાં જ આવવી જોઈએ. આ ઉંમરે અમારો ઉત્સાહ અને રણકો એવો છે કે ઘણી ખુશી થઈ છે અને અમારી જે ઉંમરના જે બધા હતા એ બધાને અતિશય ખુશી હશે. અમે સ્વર્ગમાંથી બી જોઈશું કે બસ કૃષ્ણ જન્મ મંદિર જોવા મળે.
ઉત્સાહનો તો જબરજસ્ત ઉત્સાહ છે. જેની જે કલ્પના છે એ રીતે લોકો પોતાની રીતે ઉજવી રહ્યા છે અને ઠેર ઠેર ભગવાન રામ અને કણ કણમાં અત્યારે તો ભગવાન રામ લાગે છે. દરેક એપાર્ટમેન્ટ છે, દરેક નાની વસ્તીઓ છે, કાચા મકાનો હોય કે મોટા એપાર્ટમેન્ટ હોય, દરેક જગ્યાએ ખૂબ મોટા પ્રમાણમાં અને સ્વયંભૂ રીતે ઉજવણી થઈ રહી છે એમ. એટલે એવું લાગે છે કે આપણો પ્રાણ પ્રતિષ્ઠા, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તો કદાચ 22 છે, પણ આ મને લાગે છે 20 દિવસ પહેલાથી જ શરૂ થઈ ગઈ છે દરેકના એમ. આનંદ તો હોય જ, એટલે એવું સમજી લો ને જિંદગીની કોઈ ઘણી બધી ઈચ્છાઓ હોય છે, એમાંની એક આ ઈચ્છા રાખેલી હતી કે રામ આપણે જઈએ ત્યાં સુધીમાં રામ મંદિર બનવું જોઈએ. જ્યારે 1990 અને 92માં ફરીથી જવાન થયું અને એના પછીના જે 30 વર્ષનો જે ગાળો જોયો, એમાં ઘણી વખતે એવું થતું હતું કે બનશે કે નહીં બને, અને વિશ્વાસ પણ આવી ગયો. હા, યુવા પેઢી હાલમાં તો એવું લાગી રહ્યું છે કે આજના વાતાવરણ પછી ખૂબ લોકો ધાર્મિક થતા જાય છે. એક એવું લાગતું હતું આપણને કે ના, વોટ્સએપ ને એના લગભગ બધા પાર્ટીઓમાંથી જ આવશે, પણ હવે લગભગ આ રામ જન્મભૂમિના પછી એવું લાગે છે પુનઃ એ લોકો પાછા હવે સાચા અર્થમાં ભગવાન રામને સમજતા થયા છે. અને ખરેખર એવું કહેવાય છે કે અત્યારે જે જુવાન છે, યંગસ્ટર છે, એમાં ખૂબ મોટા પાયે જોડાયેલા છે. જે આપણી એમની પાસે જે અપેક્ષા અને જે માન્યતા હતી એ બધી જ ખોટી ઠરે છે. આજની યુવા પેઢીને તો ખૂબ મોટા પ્રમાણમાં છે, એમની એમની રીતે ઉજવે છે, પણ ખૂબ મોટા પ્રમાણમાં એ લોકો ઓતપ્રોત થઈ ગયેલા એવું લાગે છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા, કેન્દ્ર સરકારનો સંકલ્પ, રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા, જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડવાનું માધ્યમ. જી હા, વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે સરકારી યોજનાઓની માહિતી આપતી યાત્રા, જેનો હેતુ છેવાડાના માનવી સુધી સરકારી સહાય પહોંચાડવાનો. 2 મહિનાની સરકારની